Master ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તનીશ તમારી સાથે. તમે જોઈ શકો છો કે જે પ્રમાણે કેન્દ્ર સરકાર દ્વારા લોકો સરકારને નિર્દેશ આપવામાં આવે છે, મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તે અનુસંધાને આજે કંડલા પોર્ટ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. હું કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવે કે કઈ રીતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
ચલો ચલો, ઉભા ચલો ચલો.
Emergency. Quick quick. Slowly slowly.
એ બધા વિભાગોને સાથે રાખીને આજે અહીંયા ગાંધીધામના કંડલા પોર્ટ ખાતે કંડલા પોર્ટના પણ બધા ઓફિસર્સ અને સ્ટાફને સાથે રાખીને સિવિલ ડિફેન્સની પણ આખી ટીમ આજે મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ સિમ્યુલેશન એક્સરસાઇઝ કરવામાં આવી છે. અને એમાં ખાસ કરીને જે ફોકસ હતું કે કોઈ પણ અનબનાવ બને તો કઈ રીતે રિલીફ કરવાનું, કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરવાનું અને એની સાથે સાથે મેક્સિમમ સેફ્ટીને પણ વસ્તુ ધ્યાનમાં રાખીને આ એક્સરસાઇઝ મોક ડ્રિલની કરવામાં આવી છે. અને અત્યારે આજે મોક ડ્રિલનું એક્સરસાઇઝ કમ્પ્લીટ થાય એના પછી બ્લેકઆઉટનું પણ જે છે એ વોલન્ટરીલી લોકો દ્વારા કરવામાં આવે એ પ્રમાણેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને એમાં પણ લોકો ઘણા બધા સહભાગી બનશે. ખાસ કરીને જેટલા પણ સ્વયંસેવી સંગઠન છે એ પણ એમાં પોતે સાથે જોડાવાના છે. તંત્ર તરફથી અમારા બધા લોકોને ખાસ અપીલ છે, કચ્છના તમામ લોકોને, કે આ જે બ્લેકઆઉટની એક્સરસાઇઝ છે એમાં પણ સાથે જોડાય અને આ દરમિયાન કઈ રીતે પોતાની સેફ્ટી કરવાની, આ પોતાના આજુબાજુના લોકોની સેફ્ટી કરવાની અને અગર કોઈ જગ્યાએ જે છે કોઈ પણ બ્રાઇટ કોઈ રોશની પડતી હોય તો એમને કઈ રીતે રોકવાનું, એ બધી એક્સરસાઇઝ આજની આ મોકડ્રિલનો ભાગ છે, જેમાં લોકો અવેર થાય અને કોઈ પણ ઇમરજન્સી એવી વસ્તુ થાય તો એમાં મેક્સિમમ સેફ્ટી અને લોકો કઈ રીતે પોતાને પણ બચાવ કરી શકે અને આજુબાજુના લોકોનો પણ બચાવ કરી શકે, આ બધી વસ્તુને ભાગરૂપે આજની આ મોકડ્રિલ એક્સરસાઇઝ કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર અને બધાય લોકો સાથે મળીને આજે થઈ રહી છે.